ચાલુ વર્ષે સમગ્ર રાજ્યમાં ગરમીએ તમામ રેકોર્ડ્સ તોડી નાખ્યા છે, ત્યારે ચોમાસાની શરૂઆતમાં જ વૃક્ષારોપણને પ્રાધાન્ય આપવામાં આવી રહ્યું છે. અરવલ્લી જિલ્લાના મોડાસા ખાતે પણ નગરપાલિકા દ્વારા વૃક્ષારોપણ કાર્યક્રમ યોજવાની શરૂઆત કરવામાં આવી છે. મોડાસા શહેરના માલપુર રોડ વિસ્તારમાં આવેલી ઓમનગર સોસાયટીમાં વૃક્ષારોપણ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં મોડાસા નગરપાલિકાના પ્રમુખ નીરજ શેઠ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. સાથે જ સોસાયટીના પ્રમુખ સુરેશભાઈ ભાટિયા તેમજ સોસાયટીના રહીશોના સાથે મળીને આ વૃક્ષારોપણ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. મોડાસા નગરપાલિકાના પ્રમુખ નીરજ શેઠે વૃક્ષારોપણને વધુમાં વધુ એક તહેવાર અને ઉત્સવના રૂપે મનાવવામાં આવે તે માટે પણ તેમણે અપીલ કરી હતી. આ વર્ષે વૃક્ષારોપણ એક વૃક્ષ મા કે નામ થીમ ઉપર કરવામાં આવી રહ્યું છે. આ પ્રસંગે મોડાસા નગરપાલિકાના પ્રમુખે નગરજનોને વધુમાં વધુ વૃક્ષ વાવવા માટે અપીલ કરી હતી.
ઓમનગર સોસાયટી ખાતે વૃક્ષારોપણ કરવામાં આવ્યું, જેની અંદર સોસાયટીના બધા જ રહીશો અને દરેક લોકો ઘરના ઘર દીઠ એક એક વ્યક્તિ અહીં આગળ આવ્યા અને વૃક્ષારોપણ કર્યું. આ જે વૃક્ષારોપણ એટલા માટે ખાસ કરવામાં આવે છે, એક તો માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબ અને મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનું એક આહવાન છે, એક પેડ મા કે નામ. એ જ રીતે અહીંયા દરેકને હું એક ખાસ વિનંતી પણ કરીશ કે દરેક એમની સોસાયટીમાં આ જ રીતે વૃક્ષારોપણ કરાવે અને એના માટે કંઈ પણ મદદ જોઈએ, તમારી નગરપાલિકાની ટીમ માટે ગમે તેને કહેશે તે વૃક્ષારોપણ માટે આપના ત્યાં આવશે અને વૃક્ષારોપણ કરશે. એટલે હું અને આપ પણ જાણી શકો છો કે આ વખતની ગરમી અસહ્ય હતી અને ગરમીમાં હજી આવતી સાલ એનાથી પણ વધારે પડશે, તો વૃક્ષો નહીં વાવો તો ગરમી આજે 50થી 55 ડિગ્રી પહોંચતા પણ વાર નહીં લાગે. તો દરેક એક વૃક્ષારોપણમાં એક વૃક્ષ એમના માતાના નામે વાવે એવી હું દરેકને નમ્ર અપીલ કરીશ. અસ્તુ, ભારત માતા કી જય.
વૃક્ષારોપણ કાર્યક્રમ એ કાર્યક્રમ ન રહી જાય તે પણ ખૂબ જ જરૂરી છે. વૃક્ષારોપણ થયા પછી તેની કાળજી રાખવી તે આપણી જવાબદારી છે. ટીમ Mera Gujarat, Arvalli.
સમાચારોના સતત અપડેટ્સ માટે અમારા ફેસબુક, યુટ્યુબ, લિંક્ડઇન અને કુ પર ફોલો કરો.